નમસ્કાર, આવો જાણીએ બીટ ના ફાયદા. શરીરને અનેક પ્રકારના લાભ પ્રદાન કરતું શાકભાજી એટલે બીટ. બીટમાં કેલ્શિયમ, આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ સહિત અનેક પોષક તત્વો રહેલા છે. બીટનું સેવન કરવાથી વજનમાં વધારો થતો નથી. અનેક પ્રકારે બીટનું સેવન કરી શકાય છે. શાક, સલાડ અને જ્યુસ બનાવીને બીટને ડાયટમાં શામેલ કરી શકાય છે. બીટમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. બીટનું સેવન કરવાના ફાયદા ઘણા બધા છે. રોગપ્રતિકારક શક્તિ વધે છે. બીટમાં રહેલ ફાઇબરને કારણે પાચનતંત્ર ખૂબ જ તંદુરસ્ત રહે છે. બીટને પ્રાકૃતિક સુગરનો સોર્સ માનવામાં આવે છે, જે શરીરને ઊર્જા પ્રદાન કરે છે. જો તમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે, બીટનું સેવન કરવાથી બીપી નિયંત્રિત રહેશે. જે લોકોને વારંવાર થાક લાગે છે અને નબળાઈ રહે છે, તે લોકો માટે બીટ રામબાણ ઇલાજ તરીકે કામ કરે છે. બીટનું સેવન કરવાથી લોહી શુદ્ધ થાય છે, જેનાથી શરીરમાં ઓક્સિજનના સ્તરમાં વૃદ્ધિ થાય છે. સુંદરતા માટે બીટ ખૂબ જ જરૂરી છે, જેનાથી વાળ ખરતા અટકે છે અને ચહેરા પર ગ્લો આવે છે. તો જરૂરથી બીટનો ઉપયોગ કરવો જોઈએ. આભાર.